ગોઠણ માથે મૂકી દીધો છે તો કાકાએ.
એ શું કામ મોલ
કેટલા નીકળશે આમાંથી સંધક્કા?
કાંઈ કઈ નહીં, એકેય નીકળે, બે નીકળે, ત્રણેય નીકળે, કઈ ગેરંટી ન હોય આમાં.
ત્યાં નો અડવાનું હોય. અહીંયા ને તો ફરે જાય અહીંયા ભાળે.
નમસ્કાર મિત્રો, જય માતાજી બધાને. આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજ છે ને અત્યારે અમે આવ્યા છે, આ બધું જંગલ છે, જોઈ શકો છો તમે. અને આપણે છે ને આજ કાઢવાના છે આપણે વીસી, તમને વીસી બતાવવાના છે ને કઈ જગ્યાએ નીકળે છે એ બધું તમને આજ બતાવવાનું છે. તો આજના બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે તો ભાઈ આ ફેફસી ખાવાનું કામ ચાલુ છે.
ટાઢો કોઠો કરવાનો.
ઉનાળો છે એટલે થોડોક ટાઢો કોઠો તો કરવો પડે. આ બધા ફેફસી ખાય છે. અને હાલો તો તમને બતાવું, હવે આપણે વીસી કાઢવાનું કામ શરૂ છે, ખોદ કામ ચાલુ છે.
હવે હું યુટ્યુબર આવ્યા.
તો ભાઈ અત્યારે અહીંયા છે ને આપણે ખોદવાનું કામ ચાલુ છે. વીસી નીકળે છે કે નહીં આપણે હવે જોવી. તો આ બધા ખોદે છે અહીંયા.
હળી બળી ખાલી કે
નહીં, આમ નામ.
તો મિત્રો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા નવા વિડીયો અમે લાવતા રહીશું.
હાલે વંડા જોઈ જો, ઘણું પડી દીધું હવે તારો બાપ. દર ભાઈ ગોતું છે હેઠે છે, દરની ચિંતા ન કરે. જોઈ રહ્યું છે ને, ઈ જ છે કે નથી છે ને?
હા હા તો ભાઈ ફાઇનલી છે ને વીસીનું દર મળી ગયું છે.
તો બસ.
હવે આપણે ત્યાં થોડુંક ખોદવાનું છે.
કેમ નાનું લાગે મને?
લે કોઈ એ નાનું થતું જાય તારું બાપ.
તો આ તમને દેખાય ને ભાઈ વીસીનું દર છે.
રે અહીંથી હળવું હળવું.
તો હવે આપણે જોવી એમાંથી નીકળે છે કે નહીં અને પછી તમને બતાવી વીસી કાઢીને.
આને પેલા મવડી નાખીને એ મવડી નથી આમ પાડ લે.
ત્યાં સુધી આપણી ચેનલને લાઈક, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને મારા વિડીયો આવતા રહે.
તારું બાપ હે.
જોઈ શકો છો.
બહુ ઊંડું ન હોય તે કમ છૂટો.
હા તો ભાઈ ઝાડવું પાડી દીધું છે. તો છે ને ભાઈ તો તમે જોઈ શકો છો આ બધું આપણે જંગલ જ છે આ બાજુ.
એક દરમાં દરેક વાંચી
અને આપણે આ દેખાડવાનું છે વીસી કેવી જગ્યામાં રહેશે ને કઈ જગ્યાએ રહેશે, તો તમને દેખાડવી.
ઘરે આવી ગયો લાલા,
તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ તમે બધા બન્યા રહેજો.
ઘરે આવી ગયો.
ફાઇનલી છે ને આપણે ખોદી નાખ્યું છે ને વીસી મળી ગયો છે, તો તમને દેખાડવી વીસી.
આવી ગયો.
તો ભાઈ આ વીસી છે.
જો ભાઈ જોરદાર છે, જોઈ લો.
હાલે વંડા પકડી, વંડા પકડી.
પાક છે કરી.
હા હા, આમ નાના છો
તો ભાઈ જો આવી આપણે માટી હોય ને આવું જંગલ ને એ માટી છે જેના ઝીણા ઝીણા દર આવે છે વીસીના, ને આપણે ખોદીએ ને એટલે વીસી નીકળે, તમે જોઈ જોયું છે.
આને પાંચ વાગે કીધું તું.
તરત આ ખાલી હાથ કરો તો ફરી જાય.
હા, ત્યાં નો અડાડવાનું. હા, એટલે તો ફરે જાય અહીંયા પાડે, અહીંયા ન પાડે જાય.
અહીં ઉડાડતા નહીં હો.
હવે ના, કાંઈ નહીં ઉડાડે.
ગોઠણ માથે મૂકી દીધો છે તો કાકાએ. ભાગે કેવો?
એવો ભાગ હવે એને હેઠે નંબર તો કરી જતા તારે.
તો ભાઈ એનું દર કેવું હોય હાલો તમને અત્યારે બતાવું છું.
આનું બીજું દર છે,
તો ભાઈ એનું બીજું દર છે, આ તમને જે દેખાય છે.
મને પકડવાનું મન થઈ ગયું.
તો અત્યારે ભાઈ આપણે પાછો મૂકી દીધો છે આને.
થઈ ગયો, તરત ખબર પડી જાય દર આવી ગયો. થઈ ગયો.
હમ
ધાર્યું લઈ ગયો.
ધારી રાખ.
હવે છે ને આપણે બીજું દર ગોતવાનું છે ને ત્યાં કાઢવાનું છે.
લાલચ તો નહીં જવા દેવા.
હા, આપણે ભાઈ તમને ખાલી આ તો બતાવવા હાટું જ કાઢ્યું છે, બાકી આપણે એને કઈ કરતા ના, નુકસાન ન પહોંચાડતા, અને કાઢીને આપણે પાછો મૂકી દઈએ છીએ.
એમ મને દેખાય આ ખોદવા જાય છે બધા પાછા.
તો હવે આપણે ભાઈ બીજા દર બાજુ જવાનું છે, બીજો કાઢવાનો છે. હજી તો આપણે પાછળ હાલ્યા હવે. તો આજનો વિડીયો છે ને સ્પેશિયલ તમારા માટે બનાવવા હાટું થઈને આવ્યા છીએ, તો આપણે વિડીયોને લાઈક જરૂર કરી દેજો. તો આપણે બીજા દર પાસે પહોંચી ગયા છે, એની જો આપણે થોડું ખોદેલું છે, આમાં નીકળ્યો નહોતો
આમાં નીકળ્યો નતો, અમારી બધાની ભીડ પડી ગઈ, અમારી બધાની ભીડ પડી ગઈ તો વયો ગયા.
તો કેટલું ઊંડું ખોદેલું છે. આ ઊંડું હતું એટલે
એ તારા પગ આગળથી હતું.
હાલ મણ પાડવા ક્યાંથી પાડી?
બહુ ઊંડું હતું એટલે ખોદ્યું નહોતું આપણને. તો ભાઈ આપણે ખોદવી છે હવે વધારે ઊંડું કરવાનું છે અને અંદરથી આપણે વીસી કાઢવાના છે.
આમ તો ઉતરી જાય, મારી બાજુ હોય, મારી બાજુ હોય.
દર છે ને ભાઈ બહુ ઊંડું છે, મહેનત ચાલુ છે. તો
હમ
અમારા સંજાકા હવે ખોદી ખોદીને થાકી ગયા છે. કાકા તો આપણે ગાળ કાઢે છે.
અને ઓલપા આપણે બધા બેઠા છે, જોવે છે. હા છે ને ભાઈ, કાઢવાનો છે, ફાઇનલ છે. મિત્રો છે ને આપણે આ દરમાં છે ને ભાઈ ઘણી મહેનત કરી, પણ તો એટલું આ બધું આપણે કેટલું ઊંડું ખોદી નાખ્યું, પણ આમાંથી છે ને વીસી વહી ગયેલો છે અથવા તો આમાં છે નહીં. તો આપણે હવે બીજું દર ખોદવા આવી છે અને તમને એમાંથી કાઢીને દેખાડશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો આપણે આવી. હવે કેવા ઢાળ આવે બધા. તો ભાઈ હવે આપણે છે ને આ બાજુ જવાનું છે ને આપણે જો ને આ ખોદકામ ચાલુ થઈ ગયું છે, આપણે ત્યાંથી કાઢવાનું છે. તો હવે નીકળે છે કે નહીં?
કાળો ભમર હતો ને ને કાઢવો, જોટો કાઢવો ને, આને જોટો કાઢવો છે.
<laughs>
એ આમ આગળ આગળ એ શું કામ મોળ્યું?
કેટલા નીકળશે આમાંથી સંધક્કા?
કાંઈ કઈ નહીં, એકેય નીકળે, બે નીકળે, ત્રણેય નીકળે, કઈ ગેરંટી ન હોય આમાં.
ત્યાં મારી મોટો ડાળખો કાઢી
કેટલા નીકળે એનું નક્કી નથી. તો આપણે કામ ચાલુ છે.
હા ઉપરમાં જ જાવ. હા નાખી મારી મોળિયું છે ને, ઉચકાઈ લે ઉચકાઈ લે, ડટ્ટો ને બીજી વાર મારી ઉચકાઈ લે.
તો ભાઈ આપણે છે ને વીસી મળી ગયો છે ને, જો આપણે એને અત્યારે પાછો મૂકી દેવી છે એને દરમાં.
અંદર બીજો હોય છે ને એટલે નહીં કરતો હોય.
તો ખારું દર ગોત ને તો આમ કે બહુ આઘું.
આને છે ને ભાઈ બહુ ખીજવાડે નહીં, નકર ભાઈ કરડી જાય એટલે બળે બહુ, એટલે આપણે એને પાછો મૂકી દેવી છે.
અહીંયા ઉપર અહીં લઈ લે ને, અહીં બી
તો ભાઈ ફાઇનલી છે ને તમે વીસી જોયો તો છે ને, અને ભાઈ આપણે છે ને વીસી નીકળે તો ઘરે પકડવાની કોશિશ ન કરતા, કેમ કે કરડી જાય એટલે આપણને બળે બહુ. તો અત્યારે છે ને બધા તડકાના હવે તરસ્યા થયા છે ને ગળા બધા એને હુકાઈ ગયા છે ને હવે આપણે નીકળી ગયા છે ઘર તરફ. તો બધા હવે ઘર તરફ જાવીને બધાને તરસ ફૂલ લાગી છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ આપણને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, સપોર્ટ કરતા રહેજો. Bye bye.